નમસ્કાર, સ્વાગત છે તમારું આપની ચેનલ Helpful Dostમાં. તો આજે આપણે આ વિડીયોમાં જોઈએ ગુજરાત સમરસ હોસ્ટેલમાં એડમિશન માટે ફોર્મ શરૂ થઈ ગયેલા છે, તો તેની વિગતવાર માહિતી મેળવીએ. તો જો જે પણ વિદ્યાર્થી મિત્રો બહાર અભ્યાસ કરે છે તેમને સમરસ હોસ્ટેલ હોય છે, જે સરકાર દ્વારા સંચાલન કરવામાં આવે છે, જેમાં રહેવા જમવાનું બધું ફ્રી હોય છે. તો ચાલો તેના વિશે માહિતી મેળવીએ. તો ફોર્મ કોણ ભરી શકે પહેલાં આપણે એ જોઈ લઈએ. તો કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે, જે ધોરણ 12માં 50% હોવા જરૂરી છે અને પ્રવેશ મેરિટના આધારે મળશે. મેરિટના આધારે ટકાવારી હોય તે પ્રમાણે એમાં પ્રવેશ મળશે. નોંધ આપણે વાંચો તો કે સમરસ હોસ્ટેલમાં રહેવા, જમવા અને વાંચવા અભ્યાસ માટે અદ્યતન સુવિધાઓ વિનામૂલ્યે મેળવી શકાશે. આ હોસ્ટેલમાં સુવિધા એટલે રહેવા, જમવા, વાંચવાની આપવામાં આવે છે. આગળ જોઈએ તો કે સમરસ છાત્રાલયમાં નવા વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવા માટેની ઓનલાઈન અરજીઓ 23/5થી જ ચાલુ થઈ ગયેલી છે અને 30/6 સુધી સ્વીકારવામાં આવશે. હવે hostel સમરસ માટે સીટ, તો કે ક્યાં ક્યાં સીટો છે, કઈ સોરી hostel સમરસ માટે સિટી કયા કયા સિટીમાં છે? તો કે અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ, મોડાસા, તે બધામાં સિટીમાંની hostel આવેલી છે. અને આ બધી માહિતી છે પેજ ઉપર તમે તે જોઈ શકો છો, વાંચી શકો. હવે આગળ જોઈએ તો જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોઈએ? તો કે ફોટો, સહી, આધાર કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, એલસી અને બેંક પાસબુક, એટલા વસ્તુ જોશે. અને તમારું માર્કશીટ જરૂર પડે. નીતિ અને આગળ આપણે જોઈએ તો નીતિ નિયમો શું હોય છે? તો કે જાહેરાત દર્શાવેલી તારીખ સુધી અરજી ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. અધૂરી અરજી રદ ગણવામાં આવશે. અરજીમાં દર્શાવેલ માહિતી ખોટી માલુમ પડશે તો પ્રવેશ રદ ગણવામાં આવશે. સાથે નીચેના ડોક્યુમેન્ટ, એટલા ડોક્યુમેન્ટ તો કે પાસપોર્ટ સાઇઝનો ફોટો, છેલ્લી પરીક્ષાની માર્કશીટની નકલ, એલસીની નકલ, જાતિના દાખલાની નકલ, આવકના દાખલાની નકલ, આધાર કાર્ડની નકલ, જો વિદ્યાર્થી અંધ અપંગ હોય તો તેના પ્રમાણપત્ર, સક્ષમ અધિકારીના, જો વિદ્યાર્થી અનાથ હોય તો તેનું પ્રમાણપત્ર, જો વિદ્યાર્થી વિધવાનું સંતાન હોય તો તેના આધાર. જ્યારે એડમિશન મળી જાય તે અરજીની નકલ, ચારિત્ર સર્ટિફિકેટ, મેડિકલ ફિટનેસ પ્રમાણપત્ર અને વાલીનું માહિતીપત્રક રજૂ કરવાનું રહેશે. અરજી એકવાર સબમિટ કર્યા પછી તેમાં સુધારા વધારા કરી શકાશે નહીં. જો રજિસ્ટ્રેશન કરવા માટે samras.gujarat.gov.in website આવે છે, તેમાં તમારે જવાનું રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. કોઈ પણ તમારે માહિતી હોય તો ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી એની વેબસાઇટ ઉપર જઈ અને એના નંબર આપેલા છે, તમે જોઈ શકો છો, તેમાં કોન્ટેક કરવાનો રહેશે. તેમાં જુદી જુદી છાત્રાલય અને તેના કોન્ટેક નંબર આપેલા છે, તેનું એડ્રેસ સાથે તેનો તમે સંપર્ક કરી શકો છો. સુરત, રાજકોટ, ભાવનગર, વડોદરા, આણંદ, જામનગર, કચ્છ, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, તે રીતે બધું આપેલું છે. તેનું આપણે આ વેબસાઇટની પણ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાં જઈ જોઈ શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching.